ગુજરાતમાં આવેલા ત્રણ પ્રાચીન મહાકાળી મંદિરો. એક. pavagadh મંદિર. pavagadhનું મંદિર એક પવિત્ર તપોભૂમિ માનવામાં આવે છે, જ્યાં મહર્ષિ વિશ્વામિત્રે વર્ષો સુધી તપસ્યા કરી હતી. એવું કહેવાય છે કે માતાજીના આશીર્વાદથી તેમણે બ્રહ્મર્ષિનું પદ પ્રાપ્ત કર્યું હતું. આ સિદ્ધિને ચિરંજીવી રાખવા માટે તેમણે આ પર્વતના સૌથી ઊંચા શિખર પર માતા કાલિકાની સ્થાપના કરી હતી. આ મંદિર દરિયાઈ સપાટીથી બે હજાર સાતસો ત્રીસ ફૂટની ઊંચાઈ પર આવેલું છે. બે. ranitunk મહાકાળી મંદિર. બનાસકાંઠાના દાંતીવાડા નજીક ranitunk ડુંગર પર આવેલું આ મંદિર પાંડવકાળ સાથે સંબંધિત છે. અહીં રાજા શિવધરીના સમયમાં માતાજીની મૂર્તિ પુનઃપ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હાલમાં જ આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને તેને minipavagadh તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રણ. minipavagadh, Ambod. Mansa તાલુકાના અંબોડ ગામમાં સાબરમતી નદીના કિનારે આવેલું આ મહાકાળી મંદિર પણ ખૂબ જ પ્રાચીન છે. અહીં પ્રાચીન મંદિર ઉપરાંત હાલમાં જ એક નવું ભવ્ય મંદિર પણ બનાવવામાં આવ્યું છે. આ સ્થળ દૂર દૂરથી આવતા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે અને અહીં ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.